કાંકરેજ તાલુકાના નાનોટા જીનમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાલાભાઈ પટેલ, આગેવાન ગુમાનસિંહ ચૌહાણ, કનુભાઈ વ્યાસ, રેયાંશ પ્રજાપતિ, ભારતસિંહ ભટેસરિયા, હરગોવનભાઈ સિરવાડિયા, થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, બંને મહામંત્રી, કિસાન મોરચો મહામંત્રી બાબુભાઈ ચૌધરી, દિનેશભાઈ ઠક્કર મંત્રી, કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અમૃતભાઈ દેસાઈ, પૂર્વ સરપંચ મનુભાઈ જોશી ચિમનગઢ, કાંકરેજ તાલુકા યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ પુનુભા વાઘેલા, પ્રધાનજી રાઠોડ, હોટેલ રાજધાની પાદરડી સરપંચ નાગજીભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત મંત્રીઓ અને નેતાઓ સાથે ખેડૂતો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનને શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા પાઠવી અને ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને હવે બનાસ બેંક દરેકને ઉપયોગી બની છે અને ખેડૂતો અને દૂધ ગ્રાહકો સહિત અન્ય ખાતાધારકો માટે બનાસ બેંકની દરેક યોજનાનો લાભ મળી શકે તેવા ઉમદા પ્રયત્ન કરવામાં આવશે.